યાત્રાધામ અંબાજીમાં 1200 કરોડના ખર્ચે અંબાજી મંદિરથી ગબ્બર કોરિડોર બનવા જઈ રહ્યા છે. જ્યારે અંબાજીના વિકાસને વેગ મળવા જઈ રહ્યો છે ત્યારે વિકાસના કાર્યમાં વચ્ચે આવતા ઘરો, જેમાં 89 દબાણદારોના મકાનો આવે છે, જ્યારે અસરગ્રસ્ત દબાણદારોએ કોંગ્રેસ આગેવાનો સામે પોતાની વેદના અને લાગણીઓ વ્યક્ત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે અમે સરકારના વિકાસની સાથે છે, અમને વિકાસનો કંઈ વાંધો નથી, પણ આ વિકાસમાં અમારો જે વિનાશ થઈ રહ્યો છે, એટલે કે જે અમારા ઘરો દબાણોમાં તોડી પાડવામાં આવવાના છે અને પાઈ પાઈ ભેગી કરીને ઘરો બંધાવ્યા છે. આજે સરકાર અમારા ઘરો દબાણમાં તોડી પાડવાની છે ત્યારે અમને પણ બીજી અન્ય જગ્યાએ વસવાટ કરાવે, જેથી અમને પણ ઘરના બદલે ઘર મળે અને આ ઘરોમાં અમે 100 વર્ષ કરતાં પણ જૂનો ભોગવટો ધરાવીએ છીએ, છતાં પણ અમને દબાણદારો તંત્ર સમજે છે. તો સાથે સાથે કોંગ્રેસના આગેવાનોએ પણ સરકાર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને હાલની ભાજપ સરકારે અમીરોની સરકાર છે અને ઉદ્યોગપતિઓનો ફાયદો કરે છે તેવા આક્ષેપો સરકાર પર લગાવવામાં આવ્યા હતા અને લડેંગે જીતેંગેના નારા સાથે માતાજીના દર્શને મોટી સંખ્યામાં જે ઘરો દબાણમાં આવ્યા છે તેવા અસરગ્રસ્તો સાથે મા અંબાના શરણે કોંગ્રેસના આગેવાનો પહોંચ્યા હતા.
સૌથી પહેલાં તો સરકારને વિચારવું જોઈએ, મા અંબાજીના શરણોમાં રહીને વિકાસના નામે, મા અંબાજીના નામે જે વિકાસ કરી રહ્યો છે એના કરતાં પહેલાં વિચારવું જોઈએ. એટલા માટે વિચારવું જોઈએ કે આ વિસ્તાર સેન્સિટિવ ઝોન છે. સરકાર પોતે કહે છે બંધારણની અંદર જોગવાઈ છે, જ્યાં જ્યાં સેન્સિટિવ ઝોન છે ત્યાં આ વિસ્તારને અંબાજીની અંદર વિકાસ કરે ત્યારે સૌથી પહેલાં બુલડોઝર ગરીબો ઉપર ફેરવી રહી છે, એટલે જ નથી અટકતું. પશુપાલન ઉપર એમનો પણ અન્યાય કરી રહ્યો છે. સાથે સાથે સેન્સિટિવ ઝોનની અંદર વન વિભાગની અંદર વન્ય પ્રાણીઓ છે એ પણ એમ જ જોગવાઈમાં આવી રહ્યું છે. સૌથી પહેલાં આ કરતાં પહેલાં વિચાર કરીને દરેકે દરેક વિભાગની સર્વ પૂર્ણ મંજૂરી લઈને આયોજન કરવું જોઈએ. ગામમાં ગામ સભા ભરવી જોઈએ, ઘેર ઘેર નોટિસો આપવી જોઈએ. કંઈ જ નહીં, આ બધું જ સાઈડમાં મૂકીને, નિયમો પણ નેવે મૂકીને કોઈ કરતા હરતા ને અથવા તો કોઈ જે કહી રહ્યા છે એના કહેવાથી આ વિકાસ કરી રહ્યા છે. માતાજી પણ એવું પણ નથી કહેતા કે મારા વિકાસ કરવા માટે ગરીબોના ખૂન કાપ કરી દો, ગરીબોને હટાવી દો, પશુપાલનને હટાવી દો, વન વિભાગની અંદર જે વન્ય પ્રાણીઓ આવે છે એમને પણ હટાવી દો. આ બધું જ વિચાર કરીને તો છતાં આ સ્થાનિક લોકો કે માતાજીનો વિકાસ થાય એમને વાંધો નથી, પણ સૌથી પહેલાં બંધારણીય જોગવાઈમાં છે એ રીતે સંપૂર્ણ રીતે વિચાર કરી અને મંજૂરી લીધા પછી કરે એવી અપેક્ષા રાખે છે.
આપે જોયું કે મોટા ભાગના લોકો અહીંયા આવીને લોકો એક જ વાત કહે છે. અને બીજું કે હું તો આ લોકોના વિશાળ હૃદય માટે થઈને આજે ગદગદિત છું. એમ કે છે કે મા અંબાનો ધામ વિકસે એમાં અમને રસ છે અને સાચી વાત છે. એ લોકો જગ્યા બદલવા માટે પણ તૈયાર છે, માત્ર એટલું જ કે છે સરકારને કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કાયદેસરની આપે અને પૂરતી આપે, કારણ કે અહીંયા માલધારીઓ રહે છે, અન્ય મધ્યમ વર્ગ છે, એમના ઢોરા ઢાખર પણ છે. તો આ બધાને જ્યારે બદલવાની વાત આવે, અને આ તો એના જેવું છે જેમ અહીંથી બદલીને બીજે મોકલે, કાલ ઉઠીને ત્યાં ખાલી ન કરાવે એની શું ખાતરી? જેમ અમદાવાદમાં ઓઢવ વસાહતમાં 1962થી રહેતા માલધારીઓના મકાનો ઉપર બુલડોઝર ફેરવવાનું સરકાર જો કરી શકતી હોય તો અહીંયા કાલ તમને બીજે મોકલીને ખાલી કરાવડાવે, એટલે સરકાર છેતરપિંડી કરી રહી છે. સરકાર ગરીબોના સપનાઓ જે છે એ તોડી રહી છે, લોકોને ઘર વિહોણા કરી રહી છે. જેમ કેશવનગરમાં 150 ઠાકોરના મકાનો જમીન દોસ્ત કર્યા, એમ મા અંબાના ધામમાં તમે ગરીબ માણસોના મકાનો ઉપર બુલડોઝર ફેરવવાની અને તમે નોટિસ આપો, આ કેવી રીતે ચાલી શકે? એટલા માટે અત્યારે બધા જ અહીંયા ભેગા થયા. ભાઈ કાંતિભાઈ ખરાડી, અમારા ધારાસભ્યશ્રી, માલધારી વિકાસ સંગઠનના મિત્રો અને કોંગ્રેસના આગેવાનો આ બધા આવ્યા. અને સાથે સાથે અત્યારે બધાએ નક્કી કર્યું છે કે અહીંથી આપણે કોને કહેવું, જ્યારે સરકાર બેરી મૂંગી, સરકાર પોતે જ રક્ષક જ ભક્ષક બને, ત્યારે મા અંબાને જઈને અમે લોકો રાવ કરવાના છીએ. ત્યાં જઈને ઘા નાખશું કે હે મા, તું અમારા મકાન બચાવ. આ સરકાર જે છે, શાસક જે છે એ રક્ષક ભક્ષક અને આમ જોઈએ તો રાક્ષસ બની ગયો છે. ત્યારે મા અંબા પાસે અત્યારે બધા પ્રાર્થના કરવા જઈએ.